હેજી આજ પરધન એ બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરધન એ બોલાવે રાજમાતા આવજો રે.
હે આજે પરદાન એ બોલાવે રાજમાતયા વિયા રે.
આવો માતા.
આવ્યા વીર રાજાને દરબાર, પરદાન એ બોલાવે રાજમાતયા વિયા રે.
હા રાજમાતા.
હે આજે તમારા એ બોલાવ્યા વીરાય મિયા વિયા રે.
હા રાજમાતા.
એવા અમાર સુરે પડીએલ કામ તમારા એ બોલાવ્યા વીરાય મિયા વિયા રે. હા વીરા પ્રધાન, આજ કોઈ દિવસનો સમય નો વીરા, મધ્યરાત્રિનો પોર પામ્યો છે બાંધવ.
હા રાજમાતા.
ઝરમર ઝરમર પોકરણ ધડા પણ મેં પણ વરસી છે, મેઘલી રાત પણ જામી છે વીરા.
હા માતા.
આજ કોઈ દી નહીં માતા મિનળબાને યાદ કરવાનું કારણ શું છે બાંધવ? કારણ શું છે?
અરે રાજમાતા, જે કામ પડ્યા એ મારા મહારાજને પડ્યા છે.
તમને જાજી ખમાયો હોય બાંધવ, તમને જાજી ખમાયો.
હા માતા.
આજ 20-20 વર્ષથી પરણીને આવી ક્યારેય મારા સ્વામીના મુખ ઉદાસ જોયા નથી રાજન. આ સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમે નગર ચર્ચામાં ગયા હતા સ્વામી.
પણ આવાથી કોણે કપરા વેણ કીધા તે મારા રાજવીના દિલ દુભાણા છે. આટલું જ નહીં, આજ મને જોઈને અવરું પરીને ઉભા છો રાજન. આજ નથી અમારો વાક્ય, નથી ગુનો ધણી. ગુનો હોય તો સજા કરો સ્વામી, પણ અબરા નારીને જોઈને આમ અવરું પરીને ના ઉભો મારા નાથ. પણ એની આંખની અંદરથી શ્રાવણને ભાદરવાની જેમ ઝીણા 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 આંસુ પડી જાય છે. તો ચાલ એના લાખ લાખ વંદન કરું, બની શકે તો એના હૈયાનો બોજ હળવો કરાવું. હે આજે સતી રે એ આવીને સ્વામી નસરા તે નામે નમણો કરે વારંવાર રાણી રે એ આવીને સ્વામી નસરા તે નામે. હે આજે રાણીને એ જોઈને રાજવી આવા તો પર્યા. નીણલે આસુરાની જોને ધાર રાણીને એ જોઈને રાજવી આવા તો પર્યા. હે આજે રાણીના એ બોલાવ્યા રાજન માર બોલતા નથી. આવા તમને કોણે કીધા કડવાવે મુખના બોલા રાજવી સેના રે લીધા. હે આજે સતીના એ બોલાવ્યા સ્વામી માર બોલા નથી. આવો માર સુરે થયો અપરાધ રાણીના એ બોલાવ્યા રાજન માર બોલા નથી. હે આજે નવારે એ બોલો તો રાજવી જીવા પ્રેમો છાય. પલમાં જાય અમારા પ્રાણ નવારે, એ બોલો તો રાજવી જીવા પ્રેમો છાય. હે આજે તમે રે એક યાથા સ્વામી માર નગરની મોછાડ. આટલા કોણે દુભાવ્યા દિલ નગરમાં, તારે નાથ કોણ અપમાન કર્યા?
હારે એવા રાજન ને એક હું ને સતી તમ સાંભળજો ને મીઠી વાત.
હારે આજ રાજાના એ કહે ને એના રાણી સાહા પાડે રે.
પ્રભુ માર હાથા રાખે વાત રાજન ને એક હું ને સતી તમ સાંભળજો ને મીઠી વાત.
ફરકે કરો દિલની વાત રાજાના એ કહે ને એના રાણી સાહા પાડે રે.
હારે એવા વાવણીએ એ જ તારે ખેડૂત ભાઈ પાછા રે વળ્યા.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
શું પણ બોલે સતી મારા કોઈ લે જાતા રે રાયકા ભાઈ પાછા રે વળ્યા.
સુપને ને માથે રાખે વાયાના તેડવા જાતા રાયકા પાછા તે વળે.
હારે એવી પડી હેર યત સતી આવા મેણો લાયે બોલે.
હારે આજ યા પડી એર યથાય પરમ મેણા લા બોલે.
હોજ મલવાજો અવતાર યા પડી એર યત સતી આવા મેણો લાયે બોલે.
એવા લખા વિધાતાએ માર લેખ લેખને માથે રે મેઘ કોઈ મારા તો નથી. હારે આજ રાણી રે બાહુને રાજવી સાંભળો રે. કરું મારા દલડાની વાત રાણી રે કહું ને રાજવી સાંભળો રે. હરે આજ હવાથી હવાયા ઘોડલા રાજા મારે. નથી રાજન ઘોડી લાનો બેસના હવાથી હવાયા ઘોડલા રાજા મારે. હરે આજ હીરાલે માઠેલા પારણા રાજા મારે. નથી રાજન પારણિયાનો ઝૂલના હીરાલે માઠેલા પારણા રાજા મારે. હરે આજ ગોરી રે કાવલડી દૂજે રાજ મેલા મારે. નથી રાજન ગાયું નો ગોબા ગોરી રે ગાવલડી તુજે રાજ મેલા મારે. હરે આજ લાસાને લખમી બને માર દી કારી રે. સગુણા મારા હૈયા કેરો હા ત્રણા ત્રણા દી કર્યું સ્વામી માર્યા ગણીએ રમે. કેવી રીતે અભાગ્યા કહેવાય તારા તાન પાડાયું સ્વામી રંગ મેલા મારમે. કેવી રીતે વાગ્યા કેવાય, તાણા તાણ દીકરીયું સ્વામી રંગ મેલા મારા મે. હરે આજ રાણી રે કાહુને રાજવી સાંભળો રે. હરે આજ તમે રે ગયા તા રાજન રાજમાં ફરવા, આવા તમને કોણે કીધા કડવા વે? તમે રે ગયા તા સ્વામી મારા નગરમાં ફરવા. હરે આજ રાણી રે કાહુને રાજવી સાંભળો રે. કરું મારા દલડાની બહાર, રાણી રે કાહુને રાજવી સાંભળો રે. હરે આજ સોના રે રૂપાના મારી ગાદી દેખાય, નથી રાજન ગાદી નો બેસના, સોના રે રૂપાની રાજન આવી ગાદી દેખાય. હરે આજ રાણી રે કહું ને રાજવી સાંભળો રે. કરું રાજન મારા દલડાની બહાર, રાણી રે કહું ને રાજવી સાંભળો રે. હરે આજ લાસાને લાખમી બંને માર દીકારી રે. સગુણા મારે હૈયા કેરો હા, તાણા તાણા બાળાયું સ્વામી રંગ મેલ મારા રમે. કેવી રીતે વાંજિયા કહેવાય તાણા તાણ પાડાયું સ્વામી રંગ મેલા મારા મે. કેવી રીતે અભાગ્યા કહેવાય તાણા તાણ પાડાયું સ્વામી રંગ મેલા મારા મે. કેવી રીતે વાંજિયા કહેવાય તાણા તાણ દીકરીઓ સ્વામી રંગ મેલા મારા મે. હા મારા નાથ, તો જગદંબાને ઝાંખી પાડી દેવી લાસા લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ. તો આપણે કઈ રીતે વાંઝ કહેવાય ધણી, કઈ રીતે વાંઝ કહેવાય?
અરે સતી,
હા મારા નાથ.
આપ જે કહો છો કે મને લાસા લક્ષ્મી સુગુણા ત્રણ ત્રણ દીકરી આપણે આંગણે રમે છે.
હા સ્વામી.
હે સતી, હજી આપ સમજાને કારણ કે દીકરી તો પારકા ઘરનો આશરો કહેવાય. જો આજ અમે ભણાવી દો તો કાલે પોતે પોતાને સાસરે સાલી જાય રાણી. અને કાલ અમારા ગયા પછી જો આજ આપણે બાડો બબડો કે લૂણ આદકુર હોત ને સતી, તો મારા ગયા પછી આ રાજ સલાવે, નકર રાજને એક દિને સમય ભ્રમણના તાળા લાગશે. માટે હે સતી, આજ મને મારી કાયાનું કલ્યાણ કરવા માટે શિવના આસને જવાને રજા આપો રાણી.
અરે મારા નાથ, જો તમારે કાશી વિશ્વનાથ જાવ હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા રમતી રમતી ઉંમર લાયક થઈ ગઈ છે રાજન. અરે રાજન, ઢોલને શરણાયું વગડાવો, બેની બાના લીલા તોરણે માંડવા રોપાવો, પછી હું હસતા મુખે સોળે શણગાર સજીને વન વરાવીશ રાજન, વન વરાવીશ.
ભલે સતી. અરે પ્રધાન, રાજમાંથી રાજગોર બોલાવો.
હા મહારાજ, ભલે મહારાજ.